સુરતમાં જર્જરિત માનદરવાજા ટેનામેન્ટના નળ ડ્રેનેજ જોડાણ કાપવા પાલિકા પહોંચતા હંગામો, અધિકારીઓ પરત ફર્યા. સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનમાં આવેલા માનદરવાજા ટેનામેન્ટ જર્જરિત હોવાથી નોટિસ આપવામાં આવી હતી. નોટિસ પીરિયડ પૂરો થતાં આજે પાલિકાએ નળ અને ડ્રેનેજ જોડાણ કાપવા પહોંચી હતી, ત્યારે સ્થાનિકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. રહીશોએ આક્રોશપૂર્ણ રીતે કહ્યું હતું કે અહીં રહેતા પરિવારોની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હોવાના કારણે ભાડાનું મકાન પરિવારોને પોસાય તેમ નથી, તેથી પાલિકા આવાસ આપે અથવા તો ભાડા આપે તેવી માંગણી કરી હતી. જો કે આ નીતિ વિષયક નિર્ણય હોવાથી લિંબાયત ઝોનની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થઈ છે. ચોમાસાની શરૂઆત સાથે પાલિકાએ બિસ્માર મિલકત ઉતારવા માટેની નોટિસ આપી છે. તેમાં અઠવાડિયા પહેલા ફરી એકવાર માન દરવાજા ટેનામેન્ટના રહીશોને લેખિત બાદ મૌખિક નોટિસ આપી હતી. ટેનામેન્ટ બિસ્માર હોવા છતાં નબળી સ્થિતિના કારણે અનેક રહીશોએ મકાન ખાલી કરવાની સ્પષ્ટ ના પાડી દીધી છે. આજે નોટિસની સમય મર્યાદા પૂરી થતાં લિંબાયત ઝોનના અધિકારીઓ અને કર્મચારીઓ ટેનામેન્ટના નળ અને ડ્રેનેજ જોડાણ કાપવા પહોંચ્યા હતા, જ્યાં લોકોએ ભારે હોબાળો મચાવી જ્યાં સુધી તેમને આવાસ કે મકાનના ભાડા નહીં મળે ત્યાં સુધી ટેનામેન્ટ ખાલી કરવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી. પાલિકા કર્મચારીએ માઇક પર નોટિસ આપ્યા બાદ લોકોએ સવાલોનો મારો ચલાવ્યો હતો, જેમાં લોકોએ એવું પૂછતા હતા કે અમારી પાસે રહેવાની કોઈ વ્યવસ્થા નથી અને પૈસા પણ નથી, તો અમારા માટે પાલિકા કયા પ્રકારની વ્યવસ્થા કરશે? અને આ ઉપરાંત આ ટેનામેન્ટમાં અનેક રહેવાસીઓ એવા છે કે જેઓ કમાતા નથી, તેની વ્યવસ્થા કઈ રીતે થશે? આ ટેનામેન્ટમાં વસવાટ કરતા અનેકની હાલત કફોડી છે, તો તેઓ માટે શું વ્યવસ્થા કરવામાં આવશે?
જી, આપણું નામ?
મારું નામ ગીતા સોલંકી છે સાહેબ.
ગીતાબેન, કયો વિસ્તાર છે ને આજે એસએમસી વાળા આવેલા છે ને?
આ અમારો માન દરવાજા વિસ્તાર છે ને અમારી બિલ્ડિંગ C9 છે ને એમાં 22 નંબરનું મારું મકાન છે સાહેબ. આજે અમે એસએમસી વાળા આવીને અત્યારે એ લોકો કઈ સ્પીકર લઈને આવેલા હતા ને એમાં માઇકમાં બોલતા હતા કે 7 દિવસમાં કબજો ખાલી કરી દો. ને એનાથી 2 મહિના પહેલા આવીને અમને એક નોટિસ આપી ગયેલા હતા કે રીડેવલપમેન્ટ કરો. તો સાહેબ આજે એક વર્ષ થઈ ગયું ને એક વર્ષ પહેલા અમે એટલે સમજી લો 8 મહિનાથી અમને રીડેવલપમેન્ટ કરવાનું ને ત્યારે એ લોકો એમ કેવું જોઈએ ને કે તમે કબજો અમને આપી દો, ત્યારે એ લોકો એવું નહીં બોલ્યા કબજો આપી દો, ત્યારે અમને નોટિસ આપીને શું કીધું કે તમે રીડેવલપમેન્ટ કરાવો. તો સાહેબ અમે બધાએ 25-25 હજાર કરીને રીડેવલપમેન્ટ કરાવ્યું ને આજે આવીને એ લોકો કહે છે કે 7 દિવસમાં કબજો આપી દો. તો સાહેબ કેવી રીતના કબજો આપીએ? હા, અમે એમને કબજો આપવા તૈયાર છે. એ લોકો કોઈ બિલ્ડર સાથે અમારી મિટિંગ કરાવે, અમારી બેઠક કરાવે, બિલ્ડર અમને ભાડું આપે તો અમે એમને કબજો આપીશું. પણ એમને એમ કહે છે કે ખાલી કરી દો તો કયા વેતન અમે ખાલી કરીને એમને આપી દઈએ? અમને કોઈ લખાણ આપે છે એ લોકો? એ લોકો અમને આપે છે લેટર પેડ પર કે હા અમે તમને કાલે નહીં પરમ દિવસે મકાન આપીશું? જ્યાં સુધી એ લોકો અમારી કોઈ બિલ્ડર સાથે મિટિંગ નહીં કરાવે, જ્યાં સુધી એ લોકો અમને લેટર પેડ પર લખીને નહીં આપે, ત્યાં સુધી અમે 32 ઘર કોઈ ખાલી કરવાના નથી. પછી એસએમસી એ જે કરવું હોય તે કરે, નલ કાપે, લાઇટ કાપે, કઈ બી કાપે, અમે એ લોકોની ઉપર રહીશું.
તેથી તમને વારંવાર નોટિસ આપવા, વસવાટ ખાલી કરવા માટે નોટિસ આપવા છતાં તમે તરફથી વસવાટ ખાલી કરેલ નથી.
ભાઈ, વિડીયો નિકાલ એક.
જેથી સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોન તરફથી 25/6/2024થી દિન 7માં વસવાટ ખાલી કરવા માટે તમને જણાવવામાં આવેલ હતું અને વસવાટ જો ન ખાલી કરો તો દિન 7 પછી પાણી કે ગટર જેવી પ્રાથમિક સુવિધા પણ સુરત મહાનગરપાલિકા કાપી શકે એ પ્રકારની આગળની કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવેલ હતું. સદર 25/6/2024ની જે નોટિસ આપવામાં આવેલી તેનો સાતમો દિવસ છે આજે, એટલે તમને જણાવવા માટે આવ્યા છે કે તમે વસવાટ ખાલી કરો, અન્યથા સુરત મહાનગરપાલિકાનું લિંબાયત ઝોન આવતીકાલથી કોઈ પણ કાર્યવાહી કરી શકે. જે નોટિસમાં જણાવવામાં આવેલ એની આગળની કાર્યવાહી કરી શકે. જેથી તમને વસવાટ ખાલી કરવા માટે જણાવવામાં આવે છે, કેમ કે વસવાટ ખાલી કરવાથી તમારી જાનમાલની સલામતી થઈ શકે.